તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવાર સવારમાં હું અને સપના સાથે ભાખરી ખાવા માટે બેસી ગયા છીએ અને આજે સપનાએ બનાવી છે ચટણી. હેતાંશને જો આવી રીતના જમવા બેન તે ઉપર ચડવાનું જોઈ જ તે. બસ બસ બસ, હાલો ભાખરી ખાવા બેસી જા. બસ ભાખરી ખાવા બેસી જા. મૂછ વાળા સફેદ મૂછ થઈ ગઈ. દૂધ પીધું તું? મોઢું ધોઈ નાખ. ગાઈસ, તો અમારા ઘરે આવી ગયું છે ફાઇનલી જેસીબી. આ છે ને બધામાં પાણી નાખવાનું છે એટલે માટી બેસી જાય ને. મમ્મી જો સવાર સવારમાં અળસીનો મુખવાસ બનાવવા મળ્યા છે. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
બની ગયો કે બાકી છે?
બાકી શેકવાન બાકી છે.
પલાયડો ખાલી
ખાલી પલાળ્યો, શેકવાન બાકી છે.
અને ગાઈઝ, હેતાંશ અત્યારે ગયો છે મારા પપ્પા સાથે ટ્રેન જોવા માટે. એને ટ્રેનમાં લઈ જવાનો હતો પણ કઈ મેળ જ ન આવ્યો. મેં કીધું થોડાક દિવસ હું ખેંચી લઉં અને પછી જ્યારે રે નહીં ને ત્યારે અસલીમાં એને ટ્રેનમાં બેસાડીને ક્યાંક લઈ જઈશ ને પાછો લાવીશ. પણ થયું એવું કે જ્યાં સુધી ખેંચાણો ત્યાં સુધી ખેંચ્યું, પછી એણે એમ કીધું કે મારા મામાના ઘરે જવું છે, તો મામાના ઘરે રોકાવા વહી ગયો. તો કાલ સાંજે જ આવ્યો એટલે એક દિવસ ગણાય નહીં ને આજે પાછો એ કે મારે જોવા જવું છે. તો હું અત્યારે ઓફિસેથી પાછો આવ્યો પાછો આવ્યો ને તે નહોતો, એને પપ્પા બી ન્યા ગયા છે. શું મેનુ છે?
આજ તો કાંઈ મેનુ નથી, ઓનલી દાળ ભાત, કેમ કે તમે કોઈ ખાતા જ નથી.
હે લે,
કેટલી દરરોજ રસોઈ બનાવું, દરરોજ પડી રહી, આટલું આટલું ખાય.
પપ્પાને પૂછ્યું તે ખાલી દાળ
પપ્પાને પૂછી લીધું, પપ્પા એમ જ કરે છે. પપ્પા કા દાળ ભાત ન ખાય કા શાક રોટલી ન ખાય.
એમને આજનું પૂછ્યું, ખાલી દાળ ભાત બનાવું ચાલશે?
હા હા,
એ રેલવે સ્ટેશન ગયા ને ભૂખ લાગશે.
તો રોટલી કરી દેશું.
ઓકે, તો દાળ ભાતનો જ પ્રોગ્રામ છે અને ચાર પાંચ વાગે મઠ બતાય તો
ફણગાવેલા મઠ.
એવા છે.
હા,
હું તો ઓલા સમજો
તો કેવા એમ છે? પલાળેલા આ ઉગી ગયેલા છે, ફણગાવેલા કહેવાય.
ફણગાવ્યા વગરના. હા ઓકે, સમજાઈ ગયો. હા ચાલો, અને મમ્મી ક્યાં છે?
મમ્મી શામધામમાં ગયા.
અને બીજું એક ગુડ ન્યૂઝ એ છે, છેલ્લા અઠ્ઠાવીસ દિવસમાં આપણા વિડીયો ટોટલ એક કરોડ લોકોએ જોયા. તો બધાને thank you, અમારા વિડીયો જોવો છો, અમને સપોર્ટ કરો છો. અને હવે સુરતમાં આમ કોઈ પણ જગ્યાએ જઈએ એટલે અમારા સબસ્ક્રાઈબર આપણા જે વિડીયો જોતા હોય એ લોકો આપણને મળી જ જાય છે. પણ સૌથી વધુ વિડીયો આપણા અમદાવાદમાં જોવાય છે. સૌથી વધુ પહેલા નંબરે અમદાવાદ આવે છે, એના ત્રીજા ભાગના વિડીયો સુરતમાં જોવાય છે. અમદાવાદમાં એટલા બધા જોવાય છે. તો અમદાવાદ તો હું ક્યારેક ગયો નથી, એટલે પહેલાં ગયો તો, પણ યુટ્યુબ ચેનલ શરૂ કર્યા પછી એક જ વાર ગયો તો, ઓલો કાર્યક્રમ હતો તઈ.
હવે અમદાવાદ જાશું એમ.
હે મોકો મળે તો ચોક્કસ જાશું એવું લાગે કંઈક હોય તો. અમદાવાદ અમે આવ્યા તો ઓલો સ્વામિનારાયણનો ઓલો કાર્યક્રમ હતો, શતાબ્દી મહોત્સવ, ત્યારે આવ્યા હતા.
મહોત્સવ.
અને ત્યારે આપણે યુટ્યુબ ચેનલની શરૂઆત જ હતી, ત્યારે આપણે હિન્દીમાં જ વ્લોગ બનાવતા. તો એ આ શતાબ્દી મહોત્સવના વિડીયો બહુ બધા લોકોએ જોયા હતા. એ સમયે સબસ્ક્રાઈબર કરતાં વધુ લોકોએ જોયા હતા, એટલે બહુ સારું કહેવાય. અને પછી હિન્દીમાં હતું એટલે બરાબર ચાલ્યું નહીં, પછી આપણે ગુજરાતીમાં ગયા. પણ અત્યારે આજે એક કરોડ લોકોએ આપણા વિડીયો જોઈ લીધા. ગુજરાતી હે ને
કાઠિયાવાડી ભાષા બધાને બહુ ગમે. કાલી ઘેલી ભાષા કહેવાય એને.
તો બધાય બહુ જોયા. ચાલો thank you. અને પાણી નાખી ગયા, જ્યાં ખાડો કર્યો હતો ને ત્યાં પાણી નાખી ગયા, પણ થોડુંક થોડુંક નાખ્યું. જો મમ્મી આવી હતી ને ગયા, જો ખાડામાં પાણી નાખ્યું પણ થોડીક થોડીક માટી બેહી ગઈ. જો અહીંયા કેમ ખાડો પડી ગયો.
એ ધરતીબેન નો ફોન આવ્યો તો ખાંજે બધા જમવા આવજો, મેં ના પાડી પણ કે તો આવજો બહુ કીધું, પછી મેં કીધું શારે આવશે. એમાં નિમિષા, વૈશાલી, ભાનુમાસી બધા છે ત્યાં.
તો આજ સાંજે ત્યાં ધરતીબેનની ત્યાં જમવા જવાનું છે, ભાનુમાસી આવશે એટલે મજા આવશે. તો વિડીયો ઇન્ટરેસ્ટિંગ થાય. અને ભાઈ ભાભી મમ્મી
નીચે આવી જાય રસ્તામાં છે એમ કીધું, છ સાત વાગે એમ પૂગી જશું.
તો એ ડાયરેક્ટ ત્યાં જમવા આવશે.
એમ ઘેરે આવી ગયા હોય વહેલા તો ઘેરે, નકર મોડું થાય એમ હોય ત્યાં સીધા.
આ એમ પણ ઓકે. અને મમ્મી આજે દાળ ભાત જ બનાવવાની છે, ખબર છે? મમ્મીને ખબર પડી ગઈ.
મમ્મી ખબર જ હોય ને દરરોજ એટલું વધે છે, બનાવી એટલું જ વળે, ખાવું તો હોય નહીં કોઈને.
એને ઓછું ખવાય, આ ગરમીનું ઓછું હાલે.
લે જો આ રોય ઉતારી લે તાર ઓલામાં.
શું આવ્યું મમ્મી? બટેકા લાવ્યા. સીબડા કેમ આવા કુણા કુણા લવાય ને મમ્મી?
આવા એક જગ્યાએ હતા લેતે આવી, અમને તો આવે આવા.
મમ્મી મોટા જ ગોતીને લાવે.
અને મને કુણા ભાવે ને મમ્મીને ચાલે બધું.
કુણા જ છે એમ તો.
લોવા હે કુરકુરા સિક્કા નીકળે.
ટ્રેન જોઈ તે ઈ શું લાવ્યો? બતા હેલ ખોલ તો આમાં થોડા સિક્કા નીકળે કઈ.
ના નીકળે એટલે
ચપ્પલ કાઢી નહીં હેલ, ખોટું બોલશે એમાં ન નીકળે.
આ નીકળે.
બધા જ ખરા. ખોલ તો એમ નહીં ખોલ, મને બતાય ખોલીને.
ના નવી નવ્યા
કેમ નવ્યા ખોલશે? હે નવ્યા તાર ખોલવું છે? લે નવ્યા ખોલી દી.
આ બોપાને ખોલવાનું હતું ને.
તો બપોર તો થઈ ગઈ.
હા, બપોર બપોર થઈ ગઈ મારે
થઈ તારે બપોર થઈ ગઈ. એ તારના ફ્રેન્ડ આવ્યા. બતાય સિક્કા જ બતાય.
ડીશમાં સામે દેખાય છે. આયો કઈ નીકળું. ડીજે ડીજે
એ ડીજે નીકળો.
ડીજે સિક્કા કેમ નીકળે?
અને આજનો મેનુ તો તમને ખબર જ છે, દાળ ભાત છે અને નીચેથી બટેકાનું શાક આવ્યું ને ભાખરી. પણ આ બે હું નહીં ખાઉં, ખાલી ભાત. તો ગાઈઝ ફાઇનલી હેતાંશના મમ્મી પપ્પા આવી ગયા છે, તો ત્યાં ત્યાં જઈએ. જવું છે ને? તો ગાઈઝ ફાઇનલી ભાભીને આવી ગયા છે હેતાંશ.
પાસે કપડા
ક્યારનો વાત જોતો ને દીકરો જો અમારે યાર
કપડા એમાં
હેતાંશ ને એના કપડાની જાજી ઉતાવળ છે, આર્મીના કપડા લઈને આવ્યા.
મમ્મી જોતી હતી તે કપડા જોતા હતા.
નહીં જો એના આર્મી કપડા જોવે.
હજુ ઉઠ્યો જ છો, સુઈ ગયો તો સરસ. મેં નહોતું કીધું તો ઉઠી જા ત્યાં હું આવી જશ.
તાર લાગે હું
ચાર વાગે હાલ મારો દીકરો બહુ ડાયો. હાલ હાલ તો કરે.
એટલે ગાડી વહી ગઈ તો એક્સેસ નથી કામ.
હા, હવે હું એક્સરસાઇઝ નું કાંઈ કામ નથી.
એ મારો ભાઈ સામે ઊભો જો કરણ.
ક્રોસ એમ જ હાલે. ક્રોસ સામે ઓલા હોય ને
હે હેતાંશ આવું લેવા?
મારે મારે
પાકિસ્તાનના સૈનિક હોય ને એ હામાં નો દેખાય એટલે એ ક્રોસ હાલે. જો છુપાઈ છુપાઈ હાલે.
એ મારે
તું હાલ છે એમ જ.
એટલે છે ને આ બીજી બંદૂક
હે કપડા ક્યાં છે આર્મીના?
હે તાન.
તારી હાટું લાવ્યા ઈ
આમ જો, હું લાવ્યો તારા હાટુ, જો.
તો મેં ખાલી
તારી હાટુ લાવ્યો એક જ. આ શું છે?
કે ખોલતો ઈ કપડા ખોલતો.
આવું આવડે તને?
તો કહેતા હતા ને ગોળી આવી જ નહીં.
અત્યારના બાર રહેવા દે.
ગોળી તો આવે છે. ગોળી નું છોડે તો છે, ગોળી લાલ કલરની લાઈટ થાય છે, જો ને ગોળી છૂટે છે.
ઈ આવી ને આમ તો આની જ બંદૂક નો
તો
આ ઝાડવું
આવી.
એની બંદૂક અત્યારે નહીં આપી.
છે ને ઓલા તું ક્યારનો એમ કહેતો તો મમ્મી તું ક્યારે આવી?
આયા
તો રમકડાનું ઉતાવળ હતી કે મમ્મીનું ઉતાવળ હતી એમ બોલ.
જો આર્મી ના કપડા જો.
તને તો આમ જોત ખરી, તું
મમ્મી ક્યાં?
તેલ આવા
ક્યાં ગયો તો? તું ક્યાં ગયો તો?
એ તો આ કાઢો, આ કાઢો.
તો તેલ આવા
સેલ છે. અરે વાહ, સેલ છે.
તું ગયો તો ક્યાં? ઈ તો મને કે બે ચાર દિવસ થા વિડીયો કોલ ક્યાંથી કર્યો તો?
આય રે બંદૂક, જો બંદૂક આવી હતા.
મામા
એ આવી બંદૂક.
તોફાન કરતો તો નીકળી.
એ આમાં બંદૂક નીકળે હેતાંશ કપડામાં.
હા જો
અરે હવે આ ફટાક્યા ફોડવા નીકળી પણ જો સીસોટી લે.
જો
આ આ ઓલા આયા રગાડવાનું
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
નરવો છો ને?
હા બસ મજામાં હો.
મમ્મી યાદ આવતા ને?
તો મમ્મી બહુ યાદ આવે પણ ન્યા.
હાસુ
જો
હા
સારું લે મારા દીકરા પપ્પા.
અમે શર્ટમાં આયા
પપ્પા
એમ
રગાડ.
યાદ આવે.
નહીં, મેં કર્યો તો પપ્પાને ફોન, પૂછો. મેં તમે ને મારા મમ્મી બે, મેં કીધું હેતાંશને લઈને અહીંયા આવો એક દી રહીને, અને પછી મેં કીધું આપણે હારે ગાડી તમથી ખાલી
સાંભળતી જ હું.
પપ્પા
જ હતી,
હા
દોરી આયા રગાડી દેવાના.
મેં હારે ગાડી વહી જાય મેં કીધું.
આ તો
લાઈ જો પહેરાઈ દો લાઈ.
લે આ પહેર હાલ આર્મીના કપડા.
આ કમાન્ડો ના છો
ત્યાં જે રહેવા
ના નવરાઈ દે ને જરીક.
આજે મેન કમાન્ડો આવે ને મેન.
બપોર પછી આ પલ્લી ગયો તો રમતો તો.
ત્યાં જે રહેવાનું હતું ને બહુ મસ્ત હતું, એટલે કીધું તમે આવો ને એક
હમ.
ના કેવું હોય કહું, ઘરમાં હોવાનું એના ઘર મારજે.
દિવસ પ્રમાણે. હા, ટેન્ટ ટેન્ટ હોય એમાં, પણ અમારા રૂમમાં હતી, ટેન્ટ નહોતા હેતાંશ.
હા હવે
મેં નવી
હેતાંશ એના ઉપર પહેરી લે.
મોટા પડશે નહીં હેતાંશને? એવું છે કેપ
આ કેપ છે આર્મીની કેપ.
આર્મીની છે હો.
આ બહુ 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 મોટા સાહેબ હોય ને, આ પેલા આપેલ લે, ઇન્સર્ટ કરવાનો હોય એટલે પેલા આપેલ લે.
કઈ ગયો પે ના
એને હેતાંશ ધોવા પડશે બટા પહેલા. એમ કે ને કે બનીને આવવાનું છે સૈનિક, ઓલું છવ્વીસમી જાન્યુઆરી એને ત્યારે તારે આ બનીને જવાનું હો, કપડાં
એ કમાન્ડો બનીને જાઓ.
ના
પહેરીને જવાનું.
કાલ આખો દિવસ પહેરી રાખજે.
ના આર્મી ઘડિયાળ હતી.
સીધું નીચે જઈને છોકરાને બીવરાવતો નહીં હો કોઈને, બધા બી
હા એ બધા બી જાય તો
આ આ
જાય ને કર.
કાચમાં જઈ
ડોકમાં પહેરવાનો હોય બંધ.
ઓલો ટોપી આગળ કરને.
હજી બાકી છે આ બધું
હજી હાલે ભાઈ શોક્સ લેવા ગયો છે.
મમ્મી કેવી મસ્તીની બુક છે.
હે અરે વાહ, કોણે લઈ દીધી?
બતાય તો. અરે વાહ,
લેતા કેપ તો પહેર,
એ તૈયાર શોક્સ લેવા ગયો છે.
આમ જો હાલ અહીં ભાઈ ફટાફટ
હાલ હા હાલો, લાય પેલા લગાવી દો બધું.
બંદૂકામાં
ગળામાં નાખવાનું હોય.
આ કેમ નાખતા
લાય ને
કમર અહીં બાંધ દે.
બની ગયો પોલીસ.
હજી ટોપી પહેરવાની
હજી ટોપી બાકી.
મી મેં
હાલ આ બંદૂક પકડી લે, ફોટો પડી લે.
ઉપર આવીને કે ફરકી કરી દો, કે અહીંયા આવી ફરકી કરી દો.
કે ફરકી નથી.
એમ નો હોય,
તો
હા પણ એ મમ્મી કરશે કેમ તું.
એમ નહીં
એને એને પહેરવા દે એને.
આમાં આમ હોય માથું મોટું થઈ ગયું છે, શું થાય?
લઈ આવો બીજી
ના ના, હાથ પહેરવાનો ઉપર
ચાલો રેડી, ચાલો હવે કાચમાં જોઈએ જા.
હજી સ્પાઈડરમેન
લે આ એક આ પકડ એક હાથમાં.
એક હાથમાં આમ પકડી.
ગોરી ગોરી લઈ લો.
હવે કાચમાં જો.
કમાન્ડર બની ગયો, કેવો મસ્તીનો લાઈક સમજો જો બની ગયો ને?
એ આ
હે આમ જો હવે કેદ કરી અને કે કોઈ કાંઈ તોફાન કરતું નહીં, નકર હું બની ગયો છું.
આ નવી આખી એ મને હમણાં એ પકડશે ને એ પકડામ પટ્ટી રમશે ત્યારે હવે જો આ રમશે.
તાર બંદૂક કાઢ તો અંદરથી, બંદૂક કાઢ આમાં, એમાં નહીં, આ નાની બંદૂક કાઢ.
ગોળી
એ નહીં, આ બંદૂક કાઢ, આ માર હવે.
અરે વાહ. હા, આપણે રસ્તામાં હતા ત્યારે હેતાંશનો ફોન આવ્યો હતો કે હું કપડાં
હા, અહીંયા તો
હીરો બી જાય
તો કેમ નતા ઉપડતા?
પહેરીને અને આપણે જમવા જાવું.
હું નતો ઉપાડતો, હું ડ્રાઇવિંગ કરતો તો, ગાડી હાંકતો તો એકસો એસી ની સ્પીડે.
હીરો મમ્મીને કર્યો તોય ન ઉપાડ્યો એને.
તો પણ
મમ્મી ડ્રાઇવિંગ કરતા હતા એટલે પપ્પા બાજુ બેઠા હતા.
અહીંયા હાલ તો ખરો, મારી પાસે એકવાર હાલ તો ખરો.
પપ્પા આમ જો પપ્પાને ઊંઘ આવતી હતી ને,
બધા આમ જો, ત્યાં બધા પૂછતા હતા હેતાંશ શું કરે છે, હેતાંશ શું કરે છે.
હેતાંશને કેમ ચેમ ન લાવ્યા એમ, ચેમ ન લાયા હેતાંશને, ચેમ ન લાયા એમ કીધું.
તમ કેવું કીધું?
હું એમ કહું આ તડકાનો થોડો અહીંયા લવાય, કેવો તડકો હતો,
ના આવા દે.
નો આવે.
એ નો આવવા દે, પછી પોલીસ વાળા હોય ને આવવા ન દે, એટલે તો હું કીધું બધા
મેં પોલીસ સારા જોયા હતા, જમે જમવા ગયા ના
ઊંધું મૂક્યું, ઊંધું મૂક્યું તે
આમ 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 ન મુકાય, આમ
એ
આમ
મૂકવાનું હોય,
મારા એ મારા.
ગયા. એમ ન હોય, એમ હાલે કઈ કોઈ દી.
એમ ન હોય. કપડા પાછા લઈ લે હો આર્મી વાળા.
જો એ આપણા વિડિયા બધા જોવે છે હોય, લઈ લે બધું પાછું. જો કાંઈ તો એમ કહેતા હતા કે ઈ કેમ એટલા બધા રમકડા બહુ તોડે છે, એ આર્મીમાં નહીં હાલે.
હેતાંશ રમે છે ચોર પોલીસ અને નીચે જો પાણી નાખીને ઘણી જમીન બેહી ગઈ. આ બાજુ અત્યારે નાખવું છે પપ્પા ખોદેશ થોડુંક. ઓય આર્મી નું ભણી લીધું શું આણે, બધાને બીવડાવજે હવે. ગાઈસ ફાઇનલી ધરતીબેન ના ઘરે આવી ગયો છું અને મેં કીધું તું ને ભાનુ માસી છે ને આજ ભજન ગાહે. ભાનુ માસી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને મમ્મી બે બેનો બેહી ગયા છે બાજુ બાજુ. કયું ભજન ગાવાના?
કાનુડાનું ગાવ.
ઓકે ચાલો.
સાલ સખી સાલ સખી રે, કાનુડાને મળવા કોઈ દો બતાવો રે. યશોદાના લાલને હમણાં જોયો તમે તો મથુરાની જેલમાં તાળા તોડંતો રે. રાધે રાધે શ્યામળા, સાલ સખી સાલ સખી રે, કાનુડાને મળવા.
ભાનુમાસીના ભજન બહુ ગાય છે, એનું ગ્રુપે બહુ મોટું છે કે સત્સંગમાં ને કીર્તનમાં બહુ જાય ને ઘરે બહુ કીર્તન થાય, મંડળમાં બહુ જાય.
મંડળ પાંત્રીસ બાઈ મંડળ છે.
હા, તો કેવા એના ભજન લાગ્યા એ કોમેન્ટ કરજો અને જેમ બને ને એમ ગુજરાતીમાં કોમેન્ટ કરજો એટલે એ વાંચી શકે, એટલે ગુજરાતીમાં લખજો બધી કોમેન્ટ, બરાબર? ચાલો તે હવે બહાર જઈએ.
પ્રગટ થયા પ્રભુ સપૈયા ધામ રે, નોય માયા જવાળી રૂડો સૈતર મસરે. કૌશલ્ય દેશમાં ધરો અવતાર રે, ભક્તિ માતા ધર્મ તાતનું નામ રે.
તો ભાનુમાસે મસ્ત સોંગ ગાયું. અને હા, ભાવેશભાઈ માણિયાએ મારા બર્થડેના દિવસે એની ઓફિસ સ્ટાફ એકવીસ જણા છે તો એકવીસે એકવીસ ફોન લઈને બધામાંથી સબસ્ક્રાઈબ કર્યું અને એણે મને મેસેજ કર્યા કે મેં આવી રીતના કર્યું છે, એટલે મેં સ્પેશિયલ એનું નામ લીધું કે આવું બધું સપોર્ટ કરવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. અને હું જે વ્લોગ કહું છું તમને, એ વ્લોગ જોઈ લો, તમને ઓર મજા આવશે. મેં લાઈફમાં પહેલી વાર ઘેટાનું દૂધ દોયું હતું, તો બાજુમાં એ વિડીયો છે, મારા એક્સપિરિયન્સ કઈ રીતના થયા, મજા જ છે. તમે ડેલી વ્લોગ છે ને, મારા ગામડાનો વ્લોગ છે, મારું ઘર પણ એમાં જોવા મળશે તમને, તો એ વ્લોગ જોઈ આવો તમે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.